અબજોપતિ સ્ટીવ જોબ્સના છેલ્લા શબ્દો, જેનું છપ્પન વર્ષની વયે અવસાન થયું. મૃત્યુ પહેલા સ્ટીવ જોબ્સના છેલ્લા શબ્દો: “હું બિઝનેસ જગતમાં સફળતાના શિખરે પહોંચ્યો છું. અન્યની નજરમાં મારું જીવન એક સિદ્ધિ છે. જોકે, કામ સિવાય મારી પાસે કોઈ ખુશી નહોતી. અંતે, પૈસા એ એક વાસ્તવિકતા છે જેનાથી હું ટેવાયેલો છું. આ ક્ષણે, મારા હોસ્પિટલના પલંગ પર સૂઈને અને મારી આખી જિંદગીને યાદ કરીને, મને ખ્યાલ આવે છે કે જે ઓળખ અને સંપત્તિનું મને ખૂબ જ ગર્વ હતું તે મૃત્યુના મુખમાં નિસ્તેજ અને તુચ્છ બની ગયું છે. નિકટવર્તી, તમે તમારી કાર ચલાવવા અથવા તમારા માટે પૈસા કમાવવા માટે કોઈને ભાડે રાખી શકો છો, પરંતુ તમે કોઈને બીમારીનો ભોગ બને અને તમારા માટે મૃત્યુ પામે તે માટે ભાડે રાખી શકતા નથી. ખોવાયેલી સામગ્રી મળી શકે છે, પણ એ વસ્તુ એવી છે જે ખોવાઈ જવા પર ક્યારેય મળી શકતી નથી તે જીવન છે. અત્યારે આપણે જીવનના કોઈપણ તબક્કામાં હોઈએ, સમય સાથે આપણે એ જ દિવસનો સામનો કરીશું જ્યારે પડદો બંધ થઈ જશે. તમારા પરિવાર, જીવનસાથી અને મિત્રોને પ્રેમ કરો. તેમની સાથે સારા બનો, તેમને વળગવો. જેમ જેમ આપણે મોટા થઈએ છીએ અને સમજદાર થઈએ છીએ તેમ આપણને ધીમે ધીમે ખ્યાલ આવે છે કે ત્રણસો ડોલરની ઘડિયાળ અથવા ત્રીસ ડોલરની ઘડિયાળ બંને સમાન આપે છે. ભલે અમારી પાસે ત્રણસો ડોલરનું વોલેટ હોય કે પર્સ હોય અથવા ત્રીસ ડોલરની અંદરની રકમનું સમાન છે. ભલે આપણે એક લાખ પચાસ હજાર ડોલરની કાર ચલાવીએ કે ત્રીસ હજાર ડોલરની કાર, રૂટ અને અંતર એક જ હોય છે અને અમે એ જ ગંતવ્ય પર પહોંચીએ છીએ. ભલે આપણે એક હજાર ડોલર કે દસ ડોલરના મૂલ્યનો વાઇન પીતા હોઈએ, હેંગઓવર સમાન છે. આપણે જે મકાનમાં રહીએ છીએ તે ત્રણસો ચોરસ ફૂટનું હોય કે ત્રણ હજાર ચોરસ ફૂટનું, એકલતા સમાન છે. તમને ખ્યાલ આવશે કે તમારું સાચું આંતરિક સુખ આ સંસારની ભૌતિક વસ્તુઓમાંથી મળતું નથી. તમે ફર્સ્ટ ક્લાસ કે ઇકોનોમી ક્લાસમાં ફ્લાઇટ કરો છો, જો પ્લેન નીચે જાય તો તમે તેમની સાથે નીચે જાઓ છો. તેથી હું આશા રાખું છું કે જ્યારે તમારી પાસે મિત્ર, મિત્રો અને જૂના મિત્રો, ભાઈઓ અને બહેનો હોય કે જેમની સાથે તમે વાર્તાલાપ કરો છો, હસો છો, વાતો કરો છો, ગીતો છો, ઉત્તર, દક્ષિણ, પૂર્વ અથવા સ્વર્ગ અને ચાલો પૃથ્વી વિશે વાત કરીએ. આ સાચું સુખ છે. જીવનની એક નિર્વિવાદ હકીકત. તમારા બાળકોને શ્રીમંત બનવાનું શિક્ષણ ન આપો, તેમને ખુશ રહેવાનું શીખવો. તેથી જ્યારે તેઓ મોટા થશે ત્યારે તેઓ વસ્તુઓની કિંમત જાણશે, કિંમત નહીં. જીવન શું છે? જીવનને વધુ સારી રીતે સમજવા માટે ત્રણ સ્થાનો છે: હોસ્પિટલ, જેલ અને સ્મશાનગૃહ. હોસ્પિટલમાં તમે સમજી શકો છો કે સ્વાસ્થ્યથી સારું બીજું કશું જ નથી. જેલમાં તમે જોશો કે સ્વતંત્રતા કેટલી કિંમતી વસ્તુ છે. સ્મશાનમાં તમને ખ્યાલ આવશે કે જીવન કંઈ નથી. આજે આપણે જે જમીન પર ચાલીએ છીએ તે કાલે આપણી છત હશે. ખરાબ સમાચાર, અમે કંઈ સાથે આવ્યા નથી અને કંઈ સાથે છોડીશું નહીં. ચાલો હવેથી નમ્ર બનીએ અને બધું માટે ભગવાનનો આભાર માનીએ. શું તમે આ સંદેશ બીજા કોઈની સાથે શેર કરી શકો છો અને તેમને પણ જણાવો કે ભગવાન તેમને પ્રેમ કરે છે? આભાર.
तो व्हाट्सएप, ट्विटर, फेसबुक, इंस्टा जहां भी आपका अकाउंट है, इसे शेयर बटन के द्वारा वहां पर शेयर करें।